કેમ છો બધા? મજામાં મજા? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને હું આવી ગયો છું નવો વિડીયો લઈને. અને હું અત્યારે આવી ગયો છું ઘરેથી બહાર અને આવતા હવે તો દણો દળાવવાનો વારો આવી ગયો. તો આ દણું હાથમાં પકડ્યું અને હું જાઉં છું દણું દળાવવા. તો અત્યારે વાગ્યા છે 10:30 જેવું થયું છે ને દળણું દળાવવા જાઉં છું. તો હાલો, દળણું દળાવી આવીએ ને પછી તમને મળું. અત્યારે તો નહીં દળી દે કદાચ, કેમ કે અહીં સિટીમાં તરત ન દળી જાય. આપણે ગામડે સારું, ગામડે તરત દળી જાય આપણે. તો હાલો, હું દળણું દળાવી આવું ને પછી તમને મળું. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. તો આપણું દળણું દળાઈ ગયું છે. કલાક બેઠા ત્યાં વારો આવ્યો છે. દળણું દળાઈ ગયું છે. આ લઈને આવ્યો એને કરતાં પહેલાં પૂરું થઈ ગયું. પહેલાં વધારે વાર લાગતો હતો, અત્યારે પૂરું થઈ ગયું છે. તો હાલો, હવે સીધા રૂમે જવાનું છે. થોડુંક નાસ્તો બસ્તો, નાસ્તો સવારમાં કર્યો નથી તો એનો બધું લેવાનું છે નાસ્તો. બપોરે જમવાનું થોડુંક લેવાનું છે તો એ લઈ લઉં અને પછી રૂમે જાઉં. તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. કંઈ દેખાડવાનું હોય તો બતાવી દે, બાકી બ્લોગને એન્ડિંગ આપી દે. તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો નાસ્તામાં લઈ લીધા છે સમોસા, બે સમોસા લીધા છે અને હવે સબ્જી લઈને હવે નીકળી જાઉં છું રૂમે.
સારા સારા નહીં આપી.
ટમેટાનું શું છે?
આપણે 30ના 250.
30ના.
10ના પર 10ના, 20ના પર 30ના.
નહીં, 30ના આપી દો. તો હું આવી ગયો છું ક્યારનો રૂમે અને જમવાનું ને બધું બનાવી લીધું છે ને ખાઈ પણ લીધું છે. બ્લોગ બનાવવાનું ભૂલાઈ ગયું હતું એટલે અત્યારે વિડીયો શૂટ કરું છું. 3 વાગી ગયા છે. તો તમને વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટ કરીને જણાવી દીધો અને નવા માણસો જોવા આવ્યા હોય એ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ નોટિફિકેશન ઓલ ઉપર સેટ કરી લેજો, એટલે મારા નવા નવા વિડીયો આવશે એટલે તમને ખબર પડી જાય તરત. એટલે હવે આપણે બીજા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી ધ્યાન રાખજો. હજી મસ્ત મસ્ત બ્લોગ આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.